Loksabha ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને હવે ત્રીજા ફેઝમાં ગુજરાતમાં મતદાન થવાનું છે. ગુજરાતમાં છવ્વીસ બેઠકો પર મતદાન થવાનું છે અને આમ તો ગુજરાતમાં જેવી રીતે india alliance અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે આ વખતે કાંટાની ટક્કર માનવામાં આવી રહી છે, તેના કારણે આગામી સમયમાં ગુજરાતમાં ચૂંટણીના પ્રચાર પ્રસાર માટે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના અનેક નેતાઓ કેન્દ્ર સ્તરેથી પણ આવવાના છે. ત્યારે આ નેતાઓની આવવાની શરૂઆત થઈ ચૂકી છે. કોંગ્રેસના જે વલસાડના ઉમેદવાર છે anat patel, તેમના સમર્થનમાં આજે કોંગ્રેસના મહાસચિવ priyanka gandhi છે તે વલસાડ પહોંચ્યા હતા. તેમણે સભા પણ સંબોધી હતી. આને લઈને anat patel એ ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના રાજકારણમાં વલસાડ લોકસભાની સીટની વાત કરવામાં આવે તો અહીંયા કોંગ્રેસ તરફથી anat patel જે vasdaના હાલ ધારાસભ્ય છે તેમને લોકસભાના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટી તરફથી ધવલ પટેલ છે. વલસાડ બેઠક એ ખૂબ જ ચર્ચામાં અવારનવાર રહેતી જોવા મળે છે. આને જ લઈને હવે જે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે ને તેને જ લઈને હવે કેન્દ્રીય નેતાઓની અવરજવર પણ ગુજરાત તરફ વધતી દેખાઈ રહી છે. આજે કોંગ્રેસના જે મહાસચિવ છે priyanka gandhi, તેઓ anant પટેલના સમર્થનમાં વલસાડ પહોંચ્યા હતા. ત્યારે anant પટેલે પોતાની સભા સંબોધતી વખતે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કર્યા. સાથે જ તેમણે દલિત હોય, adivasi હોય, મુસ્લિમ હોય, પછી અન્ય જે સમાજ સાથે જે ઘટનાઓ બની રહી છે શોષણની, તેને લઈને તેમણે વાત કરી. સાથે તેમણે ખેડૂતોની જમીન જે છીનવવામાં આવી રહી છે ને જે પ્રોજેક્ટો લાવવામાં આવી રહ્યા છે તેને સરકાર પર તેમણે આડકતરી રીતે પ્રહાર કર્યા. પહેલાં તો anant પટેલે શું વાત કહી તે સાંભળી લો.
ખૂબ અન્યાય સહન કર્યો છે. adivasi સમાજ હોય, કોળી સમાજ હોય, માછી સમાજ હોય, અન્ય ભાષાભાષી સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, આર્થિક રીતે કચડાયેલો વર્ગ હોય, દરેકની સાથે જે અન્યાય થયો છે એમના માટે ન્યાય કરવા માટે રોડ રસ્તાથી લોકસભા સુધી ગુજવવાની ખાતરી આપું છું. આ વિસ્તારના દરિયાકાંઠાની પટ્ટી હોય કે ડાંગનો ડુંગરાળ વિસ્તાર હોય, કપરાડાનો ડુંગરાળ વિસ્તાર હોય કે તલાટ વિસ્તાર હોય, પહાડી વિસ્તાર હોય, ઉદ્યોગોનો વિસ્તાર હોય, શહેરી વિસ્તાર હોય, દરેક જગ્યાએ ભાજપાએ આપણા લોકોને ડરાવવાનું ને ધમકાવવાનું કામ કર્યું છે. પરંતુ હવે બસ, anant patel તમારી સાથે છે, કોઈના બાપથી ગભરાવાની જરૂર નથી. કોઈ પણ પ્રોજેક્ટની વાત હોય, નાના ખેડૂતોને અને નાના લોકોને એમની જમીન છીનવવાની વાત કરવામાં આવે છે ત્યારે આપણે કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગે એક પણ ઇંચ જમીન વિનાશકારી પ્રોજેક્ટો માટે આપવાની નથી, નથી અને નથી.
સાતમી મે દૂર નથી. સાતમી મે ના દિવસે દરેકે પોત પોતે anat patel બનવાનું છે અને anat patel બનીને મતદાન પણ કરાવવાનું છે અને મત પણ આપવાનો છે. આપણે અહીં પ્રિયંકા દીદીને સાંભળવા આવ્યા છે એટલે વધુ નથી કહેવાનું, પરંતુ એકવાર હું તમારા માટે લડ્યો છું, મેં તમારા માટે માથું ફોડાવ્યું છે, ત્યારે તમારે મારી માટે લડવાનું છે. લડશો ને? લડશો ને? આટલા દિવસ, દસ દિવસ બાકી છે, દસ દિવસ તમે anat patel માટે કાઢો. અઢારસો પચીસ દિવસ તમારી વચ્ચે anat patel રહેશે, રહેશે ને રહેશે.
આ હતા વલસાડના કોંગ્રેસના ઉમેદવાર anat patel. તેમના દ્વારા જેવી રીતે ભારતીય જનતા પાર્ટી છે તે આદિવાસીઓ તેમજ ત્યાંના મજૂર લોકો, ગરીબ લોકોને ડરાવે છે, ધમકાવે છે તે પ્રકારના આરોપ પણ તેમના દ્વારા કરવામાં આવ્યા છે. સાથે જે ખેડૂતોની જમીન અલગ અલગ પ્રોજેક્ટોમાં છીનવાઈ રહી છે તેને લઈને પણ તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર ચાપખા માર્યા છે. આના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. સાથે જ તેમણે કહ્યું કે હું મારા આદિવાસી ભાઈઓને કહેવા માંગુ છું કે હું તમારી સાથે છું, કોઈના બાપથી ડરવાની જરૂર નથી, તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. આટલેથી ન અટકતા તેમણે આગામી સાત મેના રોજ આદિવાસી સમાજનો સાથ સહકાર માંગ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગામી સાત મેના રોજ શું પરિણામ આવે છે. આ વખતે આદિવાસી સમાજ છે તે કોની તરફ છે અને કોને જીતનો તાજ પહેરાવે છે તે તો સમય બતાવશે, પરંતુ હાલ લોકસભાની ચૂંટણી પહેલા નિવેદનબાજીએ જબરજસ્ત રાજકારણ ગુજરાતનું ગરમાવી દીધું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.